જો તમે કાઠિયાવાડી ગુજરાતી ભાખરી ખાઈને કંટાળી ગયા હોય તો આજે આપણે ભાખરી જેવો જ સ્વાદ, એટલે કે નવી રીતે આજે આપણે બનાવીશું સિંધી કોકી. તો એના માટે આપણે બે વાટકા આપણે ચણાનો લોટ લઈશું અને એક વાટકો આપણે ઘઉંનો લોટ લઈશું અને આજે આપણે બનાવીશું સિંધી કોકી. તો એમાં આપણે મસાલા ભરપૂર ઉમેરીશું. તો ધાણા આપણે ફૂલ એક વાટકો ધાણા લીધા છે, એક વાટકો આપણે ડુંગળી લીધી છે અને મસાલા આપણે ભર ઉમેરીશું. હિંગ ઉમેરી છે, લઈ લીધી છે, ધાણા જીરું પાવડર લઈ લીધું છે અને સાથે થોડી હળદર લીધી છે અને થોડું લાલ મરચું લીધું છે અને હવે આપણે અંદર મીઠું પણ ઉમેરી દીધું છે. તો હવે આપણે થોડો અજમો લઈ લઈશું. તો અજમો બી તો બહુ જ ટેસ્ટ લાગે છે અને આની અંદર તમે મસાલા તમારા મનપસંદ તમે ઉમેરી શકો છો. તો મીઠું પણ અંદર ઉમેરી દીધું છે અને હવે આપણે તેલ લઈ લઈશું. તમે ઘી તેલ બંને લઈ શકો છો. તો અહીંયા આપણે એક ચમચી ઘી ભરીને ઘી લઈશું. તો મેં તેલ અંદર ખૂબ એવું તેલ લીધું છે અને આની અંદર તેલનું ખૂબ જ મોણ હોય છે, એટલે તેલ વધારે લેવામાં આવતું હોય છે અને આ રીતે બનાવવાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આ જે સિંધી કોકી છે આને તમે દહીં સાથે, રાયતા સાથે, ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે અને બે કે ત્રણ દિવસ સુધી આ બગડતી નથી હોતી, એનો સ્વાદ રહે છે ખાવામાં. પાણી ખૂબ ઓછું વાપરવામાં આવે છે. અને હવે આની અંદર આપણે આ રીતે મોણ આપી દઈશું. તો મોણ સરસ રીતે અપાઈ ગયું છે, તમે જોઈ શકો છો. આની અંદર મોણમાં તમારે ભરપૂર તેલ ઉમેરવાનું હોય છે અને તેલ ખૂબ હોય છે અને એકદમ કડક એવો લોટ બાંધવાનો હોય છે. તો હવે પાણી આપણે થોડું જ પાણી લઈશું, બહુ પાણી નહીં લઈએ. તો જોઈ શકો છો આ રીતે આપણે થોડું પાણી લઈને, ચણાનો લોટ હોય છે એટલે પાણી બહુ ઓછું જોતું હોય છે. અને હવે આને ખાલી આ રીતે આપણે મિક્સ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો તો પાણી ખૂબ ઓછું લીધેલું છે અને આપણે એકદમ કઠણ લોટ એવો બાંધવાનો હોય છે. અને હવે આ રીતે આપણે મિક્સ કરી દીધો છે. લોટ પણ સરસ આ રીતે મસળાઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે ગુલ્લા કરી લઈશું. જે અને ગુલ્લા આપણે બહુ મોટા જાડા એવી રોટલી જ વણવાની છે, બહુ પતલી રોટલી નથી વણવાની. તો આને આપણે ગુલ્લા કરી લઈશું. તો હવે આપણે થોડો થોડો પોર્શન લેતા જઈશું. જોઈ શકો છો તમે કેટલો લુવો લીધેલો છે. આ રીતે આટલો લોટ લેવાનો અને તમારે એને આ રીતે આપણે ગોલ ગોલ રાઉન્ડ વારી અને પાટલી વેલણ આપણે લઈને જે રીતે આપણે રોટલી વણતા હોય છે એ રીતે જ રોટલી જેવું વણવાનું છે. જોઈ શકો છો તમે. હવે આપણે કોરો લોટ લઈ લઈશું અને હવે આપણે જે રીતે આપણે ભાખરી બનાવતા હોય એ રીતે જ બનાવવાનું છે. તો આની અંદર ચણાનો લોટ બે ભાગ ચણાનો અને એક ભાગ આપણે ઘઉંના લોટનો હોય છે. અને હવે આપણે આને હલકું એવું વણી લેવાનું છે. બહુ સ્લો ધીમાથી તમારે એનો એની કિનારી ફાટે તો વાંધો નહીં, એને તમારે આ રીતે થોડું પ્રેસ કરતું જવું અને વણતું જવું. તો બહુ જાડો એવો જ રોટલો રાખવાનો છે, એકદમ પતલો એવો નથી રાખવાનો. તો આ રીતે આપણે એને વણી લીધું છે અને ગેસ ફ્લેમ આપણે ચાલુ કરી અને તવો ધીમા તાપે એને મૂકી દીધું છે. તો તમારે એક એક વણતું જવું અને આ રીતે એને આપણે શેકી લેવાનું. જે રીતે આપણે ભાખરીને શેકતા હોઈએ છીએ એ રીતે જ આપણે એને શેકવાનું છે. અને આ રીતે આપણે એને રોટલો વણી લેવાનો છે. જે રીતે રોટલી વણતા હોય એનાથી આપણે જાડું એવું રાખવાનું છે. તો જોઈ શકો છો એની થિકનેસ. અને હવે આપણે પેન પણ ગરમ થઈ ગયું છે. બહુ સ્લો તમારે ગેસ રાખવાનું અને ધીમા તાપે જ તમારે એને આ રીતે તમે જોઈ શકો છો આપણા અંદર રોટલીમાં સ્પોટ આવી ગયા છે. અને આ રીતે તમારે એને ધીમા તાપે ઉલટ પુલટ કરતું જવું અને એને હવે આપણે એમાં તમે ઘી તેલ લગાવી શકો છો. અને જે રીતે આપણે ભાખરી શેકતા હોઈએ એ રીતે જ એને શેકવાનું છે. પણ આ છે સિંધી કોકી એટલે કે ચણાના લોટથી બેસનવાળી ભાખરી. તો આપણે સિંધી ભાખરી એટલે કે બેસન ભાખરી બનાવી છે. તો જોઈ શકો છો હવે એને બંને સાઈડ આપણે આ રીતે ઉલટ પુલટ કરતા જઈશું અને તેલ લગાવતા જઈશું. એટલે ફક્ત ઓછું જ તેલ તમારે લગાવવું આ રીતે. અને એને બંને સાઈડ તમારે ગેસ ફ્લેમ આપણે અને આ રોટલી જાડી હોય છે એટલે એને આપણે ધીમા ગેસથી શેકીશું એટલે અંદર સુધી ભાખરી શેકાઈ જાય રોટલી અને સરસ રીતે કાચી પણ ના રહે. અને આ ભાક આ રોટલી તમે સિંધી કોકી રોટલી એટલે કે તમે આને બે ત્રણ દિવસ સુધી જો બહાર ગામ જવાના હોય તો પણ આ બગડતી નથી હોતી, ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે. અને હવે આપણે આને આ રીતે એને શેકી લઈશું. જોઈ શકો છો સરસ એવી શેકાઈ. તો બીજો પણ આપણે સેમ વણી લીધો છે અને આ રીતે આપણે બધા વણી લેવા. અને આ રીતે તમે ચા નાસ્તા સાથે અને તમે અથાણા સાથે, રાયતા સાથે, તમે અન્ય કંઈ પણ સાથે આને ખાઈ શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને હવે બીજી પણ આપણે આ રીતે બધા જ એને શેકી લેવાના છે. આને શેકતા તમારે એક કે બે મિનિટ જેવું લાગે છે અને સરસ રીતે આને આપણે શેકી લેવી. બહુ જ જલ્દી નહીં કરવી, નહીંતર તમારી આ રોટલી કાચી રહે. તો આ રીતે આપણે બધા જ બનાવી લીધા છે, જોઈ શકો છો. તો હવે હું તમને બતાવું છું. તો આ રીતે જોઈ શકો છો, ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે અને બહુ ટેસ્ટી લાગે છે, મસાલાથી ભરપૂર સિંધી કોકી. તો મિત્રો નવી રેસિપી લઈને આવી ત્યાં સુધી આવજો.